તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે તે નવી ભરતીની છે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતી વિશે આપણે વાત કરીએ તો આ ભરતી છે તે અકાઉન્ટન્ટ માટેની ભરતી રહેલી છે, જેમાં તમે છે 01/03/2024 છેલ્લી તારીખ આપેલી છે. 1 તારીખ સુધી છે, 1/3 સુધી તમે છે આના ઓનલાઈન ફોર્મ છે ઓજસની વેબસાઇટ ઉપર ભરી શકશો. ઉપરાંત પગાર ધોરણની વાત કરીએ તો 26,000થી લઈને 49,600 સુધી પગાર ધોરણ છે આમાં આપવામાં આવશે. તો આ ભરતી વિશે આપણે ડિટેલમાં માહિતી મેળવીએ કે કુલ કેટલી જગ્યાઓ છે અને છે તે શૈક્ષણિક લાયકાત શું માગવામાં આવી છે. તો વિડીયોની શરૂઆત કરીએ તો મિત્રો, અહીં છે પોસ્ટનું નામ જોઈએ તો વિવિધ પોસ્ટ માટે ભરતી છે, જેમાં ખાલી જગ્યાઓ ટોટલ 266 જેટલી જગ્યાઓ રહેલી છે. ખાલી જગ્યામાં વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી સેવા મંડળમાં 116 જગ્યા છે. ઉપરાંત છે અકાઉન્ટન્ટ અથવા તો ઓડિટર અથવા તો સબ ટ્રેઝરી ઓફિસર અથવા તો સુપ્રિન્ટેન્ડન્ટની 150 જગ્યા છે. આમ ટોટલ 266 જેટલી જગ્યાઓ રહેલી છે. જોબ લોકેશનની આપણે વાત કરીએ તો સમગ્ર ભારત નહીં પરંતુ ગુજરાતમાં જ તમને છે આનું જોબ લોકેશન મળવાનું છે. અહીં ભારત લખેલું છે, પરંતુ તમને છે ગુજરાતમાં જ છે તમારું પોસ્ટિંગ કરવામાં આવશે. ઓછામાં ઓછી વયમર્યાદા કેટલી હશે? તો ઓછામાં ઓછી 20 વર્ષ અને વધુમાં વધુ 35 વર્ષ સુધી વયમર્યાદા રહેલી છે. આમાં છે અનામતનો લાભ છે તમને મળવાપાત્ર થશે. તમે એસટી, એસસી અથવા તો છે ઓબીસીમાં આવતા હો તો તમને છે આમાં વયમર્યાદામાં પણ છૂટછાટ જોવા મળશે. શૈક્ષણિક લાયકાત વાત કરીએ તો ગ્રેજ્યુએશન છે આમાં માગવામાં આવેલું છે. ત્યારબાદ પસંદગીની પ્રક્રિયાની વાત કરીએ તો પહેલાં તમારે છે લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ મેરિટ યાદી, ત્યારબાદ છે તમારી પસંદગી કરવામાં આવશે. ત્યારબાદ પગાર ધોરણની આપણે વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં છે જે અકાઉન્ટન્ટની ભરતી છે તેમાં 26,000 રૂપિયા છે પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ અન્ય જે છે જેમાં અકાઉન્ટન્ટ અથવા તો ઓડિટર અથવા તો સબ ટ્રેઝરી ઓફિસર અથવા તો સુપ્રિન્ટેન્ડન્ટમાં છે 49,600 જેટલો પગાર ધોરણ છે આપવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો અરજી ફીની વાત કરીએ તો સામાન્ય ઉમેદવારોને છે 500 રૂપિયા છે અરજી ફી ભરવાની રહેશે, જ્યારે અન્ય કેટેગરીમાં ઉમેદવારોને છે 400 રૂપિયા છે અરજી ફી કરવાની રહેશે. અરજી કઈ રીતના કરો તો ઓનલાઈન તમારે છે અરજી છે આની કરવાની રહેશે. ઓજસની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં ઉપર જઈ તમારે છે ઓનલાઈન અરજી છે આની કરવાની રહેશે.
ત્યારબાદ આગળ વાત કરીએ તો કઈ રીતના અરજી થાય તે પણ માહિતી આપેલી છે કે તમારે પહેલાં છે તમે જે લાયકાત ધરાવો છો તે છે આ ભરતી માટે લાયક છે કે નહીં તે જોઈ લેવું. ત્યારબાદ છે તમારે છે ઓજસની વેબસાઇટ ઉપર GSSSB છે તે સિલેક્ટ કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે એપ્લાય બટન ઉપર ક્લિક કરી તમે શું ફોર્મ ભરી શકશો. ત્યારબાદ જે આગળ આપણે વાત કરીએ તો આ ભરતીમાં તમારે ફોર્મ ભરવું હોય તો અવશ્ય ફોર્મ ભરી દેજો.